નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. 21મી જૂનના રોજ સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતની થીમ સાથે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે યોગ દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ તબક્કે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, પાલિકાના સભ્યો સહિત કર્મચારીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું દેશના નામ યોગ દિવસનું લાઈવ ટેલિકાસ્ટ પણ લોકોએ નિહાળ્યું હતું. બાદ યોગ દિવસની ઉજવણી કરી હતી. આ તબક્કે નગરપાલિકાના વોર્ડ નંબર 1, 5 અને 7ને સ્વચ્છ વોર્ડનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. સાથે પાલિકા 3 સફાઈ કામદારોને 10-10 હજારના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે 21મી જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી વિશ્વભરમાં કરવામાં આવી છે. આ તબક્કે આજે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા મા શારદા ભવન હોલ ખાતે પણ યોગ કરવામાં આવ્યો છે. આ તબક્કે તમામ જણા આપના સ્વાસ્થ્યને સુખાકારી બનાવવા માટે રોજે યોગ કરવો જોઈએ. આ પ્રસંગે નગરપાલિકાના સફાઈ કર્મચારીઓને 10-10 હજારનો ચેક વિતરણ કરવામાં આવ્યો અને વોર્ડ નંબર 1, 5, 7ને એવોર્ડ આપવામાં આવ્યો. આ પ્રસંગે નગરપાલિકાના ચીફ ઓફિસર, નગરપાલિકાના ચેરમેન, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને નગરપાલિકાના કર્મચારીઓ તમામ હાજર રહ્યા હતા.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.